ભરતી ભરૂચ જિલ્લાના રોડ રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠયા છે જેથી ડેડીયાપાડાના ધારાસભ્ય દ્વારા રસ્તા રોકો આંદોલનની ચીમકી આવી હતી પરંતુ તે પહેલા જ ભરૂચ પોલીસે તેમને રસ્તામાં રોકી પોલીસ હેડક્વાર્ટર ખાતે ડિટેઇન કર્યા હતા આ મામલે તેમણે અધિક જિલ્લા કલેક્ટર સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી સાત દિવસમાં બિસ્માર માર્ગોના સમારકામની ખાતરી આપવામાં આવી હતી જો તેમ નહીં થાય તો પુનઃ રસ્તા રોકો આંદોલનની ચીમકી પર ચેતર વસાવા દ્વારા કરવામાં આવી છે તહેલકા ન્યુઝ સાથે રિપોર્ટર અભિ સૈયદ ભરૂચ ભરૂચ જિલ્લાના શ્રી અને એસપીશ્રીને રજૂઆતો કરવા માટે ત્યાંથી પોલીસ વિભાગના અધિકારી અમને અટકાયત કરીને અહીંયા લાવ્યા છે ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા અનેક વખત આવેદન પત્ર પણ આપ્યા છે ઘણા ખરાબ રોડ રસ્તા પર અનેક યુવાનોના મોત પણ થયા છે છતાંય વહીવટી તંત્રને જાણે કોઈ એમાં રસ ના હોય એવું આજે પણ કોઈ ખાડા કે કોઈ પૂરણ કરવામાં નથી આવતું ત્યારે એક બાજુ રો ટેક્સ આરટીઓ ટેક્સ ટોલ ટેક્સ જેવા અનેક ટેક્સો જીએસટી વગેરે ઉઘરાવવામાં આવે છે અને જ્યારે સુવિધાના નામે મીંડું છે ત્યારે

આ રોડ ઉપર સમારકામ કરવામાં નહીં આવશે તો દિન આઠ પછી અમે ફરી આંદોલનના માર્ગે આગળ વધીશું તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો